ભક્તિભીના માહોલ વચ્ચે ભુજમાં જૈન સાધુ સાધ્વીજીનો ચાતુર્માસ પ્રવેશ. અચલ ગચ્છ જૈન સંઘના ઉપક્રમે યોજાયેલ અને ભુજના સમસ્ત જૈન સંઘો સહિત કચ્છના શહેરો અને વિભિન્ન ગામોમાંથી પધારેલ આમંત્રિત સંઘો, અતિથિ મહાનુભાવો તેમજ ગુજરાત મુંબઈના ગુરુભક્ત પરિવારો સાથે બહુ મોટી સંખ્યામાં નગર પ્રવેશનો પ્રોસેસન ખૂબ જ ધામધૂમથી અને ભક્તિભીના માહોલ વચ્ચે સંપન્ન થયેલ. અહીં ઉલ્લેખનીય છે કે ચાતુર્માસ અર્થે પધારનાર સંત મહાત્માઓ સંસારિક જીવનમાં મૂળ ભુજના જ વતની હોય અને 40-40 વર્ષ બાદ ચાતુર્માસ અર્થે પધારતા સમગ્ર સંઘમાં અને શહેરના રસ્તાઓ કે ગલી ગલીમાં અનેરો આનંદ અને ખુશીનો માહોલ છવાઈ ગયો હતો. અચલ ગચ્છાધિપતિ શ્રી આજ્ઞાવર્તી ઉપાધ્યાય ભગવંત શ્રી પૂર્ણભદ્ર સાગરજી તથા સાધ્વી શ્રી મહાપદમગુણા શ્રીજી, સાધ્વી શ્રી મૈત્રી ગુણાશ્રીજી માંડવી પાસેના શિવમસ્તુ જૈન તીર્થથી વિહાર કરી 5મી જુલાઈએ ભુજ પધાર્યા હતા. મહાવીર જૈન સંગીત કલા મંડળ બેન્ડની સંગીત સુરાવલીઓ સાથે વાણિયાવાડના મહેરઅલી ચોક નજીક આવેલ ગુરુ મંદિરથી પ્રારંભાયેલ આ નગરયાત્રાએ શહેરની બજારોમાં મોટું આકર્ષણ જમાવ્યું હતું. આયોજક શ્રી અચલ ગચ્છ સંઘના ટ્રસ્ટી મંડળમાં પ્રમુખ મહેન્દ્રભાઈ દામજી, ભરતભાઈ ઘીવાળા, પીસી શાહ તથા સર્વે કારોબારી સભ્યો, યુવક મંડળના કાર્યકર ભાઈઓ, કલ્યાણ સામયિક મંડળની બહેનો તથા જૈન સમાજના અગ્રણીઓ પ્રવેશમાં જોડાયા હતા. આ ઐતિહાસિક સુવર્ણ અવસરે નવનીત પરિવારના બિપિનભાઈ ગાલા, એસપીએમ ફાર્મ પરિવારના પ્રવીણભાઈ છેડા, અખિલ ભારતીય અચલ ગચ્છ સંઘના પ્રમુખ ભાવેશભાઈ વોરા જેવા સમાજના મોભી અગ્રણીઓની સમગ્ર કાર્યક્રમમાં હાજરી હોવા ઉપરાંત ભુજના તમામ ગચ્છ સંપ્રદાયોના મુરબ્બી અગ્રેસરો ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર ચાતુર્માસના આયોજન માટે લાભાર્થી દાતાઓમાં મુખ્ય દાતા રૂપે ભુજના જ શ્રેષ્ઠી વય અને ચેન્નઈ વસતા માતૃશ્રી હીરાબેન છોટાલાલ નાનાલા હશા અને જામનગરના માતૃશ્રી મૃદુલાબેન અરવિંદભાઈ રાયચંદ વોરા ચિંતલ ભક્તિબેનનું નામ જાહેર થયું હતું. ભુજ સંઘમાં ચાલી રહેલા વર્ષી તપના તપસ્વીઓના પારણા માટે તથા ચાતુર્માસિક સુવર્ણ રજત ફંડની યોજનામાં પણ ભાવિકોએ દાન જાહેર કર્યા હતા. Story report by Karan Vaghela, Bhuj.
દાડમના રેસ્ટ પીરિયડની બેસ્ટ માવજત ટ્રાઇકોમિલ, ફોસ્ફોમાઇસિલ અને ડોક્ટર માઇસિલ. શક્તિશાળી બેક્ટેરિયા, એક્ટિવ કાર્બન, માઇસિલિયા અને બધા જ પોષક તત્વોથી ભરપૂર ટ્રાઇકોમિલના ઉપયોગથી દાડમના પાકને મળશે સમતોલ ખોરાક. એક્ટિવ કાર્બન ધરાવતા ઉચ્ચ ગુણવત્તાયુક્ત ફોસ્ફેટિક ખાતર ફોસ્ફોમાઇસિલ દ્વારા દાડમનું વધુ ઉત્પાદન આપવા માટે છોડ બનશે સક્ષમ.
ભારતમાં પ્રથમ માઇકોરાઇઝલ ફૂગ સાથે કુદરતી કેલ્સાઇડ અને ઉપયોગી સૂક્ષ્મ તત્વો તેમજ કુદરતી હોર્મોન્સનું મિશ્રણ એટલે ડોક્ટર માઇસેલ. ડોક્ટર માઇસેલના ઉપયોગથી તંતુ મૂળને પોષણ અને રક્ષણ મળશે અને સાથે જ પોષણયુક્ત દાડમના છોડની ઉત્પાદન ક્ષમતામાં વધારો થશે. દાડમની ખેતીને બનાવો દમદાર, રેસ્ટ પીરિયડમાં પોષણ આપો જોરદાર. 2 દાયકાથી ખેડૂતોના વિશ્વાસનું પ્રતીક, એગ્રી માઇસેલ બાયોસાયન્સ પ્રાઇવેટ લિમિટેડ.